હે આ ભવે મળ્યા દાદા ભવો ભવ મળજો. ઓ છોરુડા જાણી દાદા સંભાળ મારી રાખજો. ઓ આ ભવે મળ્યા દાદા ભવો ભવ મળજો. છોરુડા જાણી મારી સંભાળ રાખજો. મારા અંતરના ઓરડાનું દેવ, આહિર પરિવારનું દેવ, માવતર મળે તો શિવ શંભુ જેવા મળજો. એ મને માવતર મળે તો ભોળા શંકર જેવા મળજો. હે મને તારી લાગી મોહ માયા રે, મારે રેવું દેશમાં. એ તમે આવજો યુડી, આવજો યુડી, ઉડી ઉડી. એ તમે આવજો યુડી ઘેલવાળા વેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. એ પેરી મોર પીછવાળા પહેરવેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં. એ તમે આવજો યુડી, આવજો યુડી, આવજો યુડી. એ તમે આવજો યુડી ઘેલવાળા વેશમાં, મળશું આપણે મોરલા વાળા દેશમાં.
એ કાળા કાળા કાનજી, રાધે ગોવિંદા ગોવિંદા, રણછોડ રંગીલા. આ તો ગીત તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. 20 કરોડ વ્યૂ છે યુટ્યુબ પર એઝ એન ઇન્ડિપેન્ડન્ટ આર્ટિસ્ટ તરીકે. અને સાથે પ્રતીકભાઈ આહિર, please come on the stage. Pratik Ahir, yes. આ બંને ભાઈ બહેન ભેગા થઈને અમારા બધા ગીતો લખે છે અને તમને બધાને મોજ કરાવે છે યુટ્યુબ પર. તો તાળીઓના ગડગડાટ થઈ જાય અને આપણે બધા સાથે મળીને ગાશું રણછોડ રંગીલા વન્સ અગેન. એ હોનાની નગરી વાળા વાળો, એ હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો, એ માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર. એ માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર. ત્રણ ત્રણ ત્રણ.
કે યુગો થઈ ગયા, હજુ આ રાસ કોણ રમાડ્યા કરે છે? યુગો થઈ ગયા, હજુ આ રાસ કોણ રમાડ્યા કરે છે? આ રાસ જોઈ હજી એ લાગ્યા કરે છે કે મારો ને તમારો બાપ કાનજી હજી એ ક્યાંક જાગ્યા કરે છે. ભગવાનની કૃપા વગર, એની પૂર્ણ કૃપા વગર આ બધું ક્યારે શક્ય નહોતું. આપ બધાનું ખરેખર ધાણેટી આખું ગામ દિલથી આભાર વ્યક્ત કરે છે કે તમે બધાએ સાથ સહકાર આપ્યો એટલે જ આપણું વૃજરાસ સફળ થઈ ગયું છે. કોઈએ પણ હજુ આપણો રાસ ચાલુ છે, કારણ કે હજુ કૃષ્ણાબેન આહિર અને ભૂમિબેન આહિર બંને બહેનોને આપણે સાંભળવાના છે. સાથે બે ત્રણ વિશેષ સન્માન લઈ લઈએ. ભોજન પ્રસાદ લીધા વગર કોઈએ નથી જવાનું. અને બહેનો, રાસનો બીજો દોર હમણાં જ ટૂંક જ સમયમાં વિધિન 10 મિનિટમાં આપણે શરૂ કરી દઈશું, એટલે તમે તમારી જગ્યાએ આમને આમ ઊભા રહેજો. એની વચ્ચે આ ત્રિદિવસીય મહોત્સવમાં જેમણે તન મન ધનથી ખૂબ મહેનત કરી છે, હંમેશા એક આહિર સમાજના ભામાશા તરીકે, શ્રેષ્ઠી તરીકે ઊભા રહ્યા છે, એવા આપણું ગૌરવ આદરણીય રાણા બાપાની અહીં ઉપસ્થિત છે. અને એવા જ સ્નેહી શિવભક્ત ભાઈ કરમણભાઈ.
હેલો.
સ્ટેજ ઉપરથી મિત્રો, પાછળથી સ્ટેજ ખાલી કરી દો પ્લીઝ.
સાંભળવું છે ડુએટ? હે, થઈ જાય.
માથા પાજણ દેવા તબદરે
વાહ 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 વાહ.
વાત એની જગમાં વખણાય, વાત એની જોન જગમાં વખણાય, એની સાખડીયું એ પૂજાય. આવો મારા આહીરનો આવકારો.
Technical Ahir ગુરુના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ ફ્રોમ સૌરાષ્ટ્ર. હા, વિંજુબેન આહિર. હા, વિંજુબેન, આજે તમે ધાણેટી ગામના પાદરે અહીં પધાર્યા છો, તો મહારાસ વિશે તમે કંઈક જણાવો બેન.
અમને એક સપનું હતું કે મહારાસ તો અમે કર્યો હતો, પણ કીધું હવે આવો મહારાસ આપણે કેદી કરશું.
બરોબર, બરોબર, દ્વારકા કર્યો તો એની યાદ.
દ્વારકા કર્યો હતો.
બરોબર.
આપણે બેનને, સભી બેનને એમ થયું કે આપણે મહારાસ તો કર્યો પણ હવે વ્રજરાસ કર્યો.
વ્રજરાસ, બરોબર, ઓકે.
એટલે અમને વ્રજરાસમાં બોલાવ્યા અમારે હા અને નવકર બે આવ્યા, એટલે અમારે એવો વ્રજરાસ દીપો ભાઈ અને અમારે એવો આનંદ થાય કે અમને ઘરે જવાનું મન નથી થતું.
અચ્છા, એવું હે કા?
ધાણેટીમાં જઈને ભગવાન આવ્યા હોય ને હોનાનો સૂરજ ઉગ્યો હોય. આજ રે ધાણેટીમાં હોનાનો સૂરજ ઉગ્યો.
અરે અરે
જો.
અરે અરે.
દ્વારિકાનો રાજીયો એ આવ્યો આંગણે. દ્વારિકાનો રાજીયો આવ્યો આંગણે.
વાહ વિંજુબેન વાહ, વિંજુબેન માટે જોરદાર તાળી થઈ જાય.
એક રાત ધણેટીમાં ગયા તા, આ મીઠી મીઠી એક રાત ધણેટીમાં ગયા તા, આઈ રાણી સંગે અમે રાસ રમવા ગયા તા.
વાહ બેન.
મીઠી મીઠી, આ મીઠી મીઠી એક રાત ધણેટીમાં ગયા તા.
વાહ વાહ, ક્યા બાત હે, જોરદાર તાળી થઈ જાય બેન માટે.
એ બાંધે યારી પાઘડી આહીરાણીઓ રે.
વાહ બેન વાહ, જોરદાર.
બાતી ગળ સુંદરી આહીરની એ ઘરે આવા રૂડા મહેમાનો માલતા.
વાહ વાહ.
ડેલી એ ડાલીડા આવા મારા આહીરના
વાહ વાહ વિજુબેન વાહ, જોરદાર જોરદાર.
માયા હીરાણી ગીગારના રાંધે સુરામાં ભાવ દઈને જમાડે આવા મારા મહેમાન.
અરે અરે. વાહ વાહ વાહ, જોરદાર જોરદાર વિંજુબેન.
બીજો રાઉન્ડ છે એ શરૂ કરવા જઈ રહ્યા છીએ. સ્ટેજ ઉપરના મિત્રોને મારી વિનંતી, પ્લીઝ ઝડપથી સ્ટેજ ખાલી કરી નાખો. તો સ્ટેજ ઉપરના મિત્રોને મારી
તો બોરીદાર જાજો જોવું હોય તો બોરીદાર જાજો, દેવાત બોદર વખણાય.
અરે અરે.
આવો મારા હીરનો આવકારો. કારણ
જય મુરલીધર.
વાલાયા તો વાલા છે એને પાર તું ઉતાર. વાલા એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા ક્યાર આયા કાના રતનડી. વાલા થોડો હરખ તો દેખાય, એ બડે લાને ના તુમાર. વાલા થોડો હરખ તો દેખાય, બડે લાને ના તુમાર. થોડો હરખ તો દેખાય, બડે લાને ના તુમાર. મારી
આંખે ઉજાગરા.
જય દ્વારિકાધીશ. જય ઠાકર. એ મારી શેરીએથી કાન કુંવર આવતારલો, મધુરસ મોરલી વગાડતારલો.
હા રાજેશભાઈ, હા હા રાજેશભાઈ, વાહ.
એકવાર તાળીઓનો ગડગડાટ થઈ જાય. Come on everyone. બોલ શ્રી દ્વારિકાધીશ કી, શ્રી પાતાળેશ્વર મહાદેવ કી. આ સ્નેહ માટે, આ લાગણીઓ માટે ખૂબ ખૂબ આભાર. ભોજન પ્રસાદની વ્યવસ્થા છે. રાસનો બીજો દોર પણ ચાલુ છે. કોઈએ પ્રસાદ લીધા વગર નથી જવાનું. અને કહેતા ખૂબ આનંદ થાય છે કે બંને ભૂમિકાબેન અને કૃષ્ણાબેન ઉપસ્થિત છે.
નગરી વાળો દ્વારિકા વાળો.
એ માધવ તારી મેડીયુંમાં બોલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ રાધે ગોવિંદા. એ રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા. ત્રણ તાળી. હોનાની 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 નગરી મારો દ્વારિકા વાળો.
હોનાની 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 નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર. રણછોડ રંગીલા રંગીલા, રણછોડ રંગીલા, મારા દ્વારિકા નાથ તને ખમ્મા રે ખમ્મા, યાદવ જગતપતિ જગદીશ તને ખમ્મા રે ખમ્મા. બોલ કૃષ્ણ કનૈયાલાલ કી જય. Thank you. યશોદાના લાલ નેડી રે કાનાને જોયા.
કેમ છો, મજા?
આવા યમુનાના પાણી ગયા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા રે કાનાને જોયા.
રામ રામ. આ સાધુ મહારાજ એ અટલનગર બોલ્યા હતા એ જ નથી લાગતા પાછળ રહ્યા ઈ? ઓ ગીત ગાયો તો ઈ લાગે તો ઈ જ છે.
मैं गाता हूँ ना, कृष्ण का गाना गाता हूँ मैं।
હા, અટલનગર ગાયા હતા, અટલનગર.
हाँ, राम का गाना गाता हूँ मैं।
ઓ બાબુભાઈ.
हम तो बचपन से स्कूल में से ही कलाकार हैं।
अच्छा अच्छा, बहुत बढ़िया, बहुत बढ़िया।
पढ़ते लिखते में कलाकार बन गए, साधु भी बन गए।
ऐसा ना, बहुत बढ़िया।
એ વાલા મારા, એ તમે આવજો.
ભાઈ કેમ છો? મજા? મોજે મોજ ને રોજે રોજ. જો બાબા પણ પહોંચી આવ્યા મહારાજ જોવા, હે ને? હા હા, મૂછેનો કડકો પડે કઈ. ઓ ભાઈ શ્રી, તમે બીજી વાર આવુગા? 100% યાર.
ભાઈ કેમ છો? મજા? હા, રોજે રોજ મજા. હા તો ભાઈ ટ્રેડિશનલ ડ્રેસમાં તમે પહોંચ્યા, બધા મિત્રો કી પહેરવ ને યા પેલો તો રાધે રાધે ભાઈ, રામ રામ. હા, એ ભાઈ શ્રી આગળ રાખવાનો, ચપરેડી વારે આગળ રાખો તો મોય સપોર્ટ જડે, સપોર્ટ. હા, તો એ આગળ હશે તો હું પાછળ જઈ શકીશ ને. હા, બોલી નાખો એક શબ્દ.
ચેનલ તમારી બહુ સારી છે.
એમ ને? હા, Technical Ahir Guru, like ને ફોલો ભૂલાય નહીં.
બતાવો.
એમ ને? ઓકે, ધન્યવાદ. શું નામ તમારું? અચ્છા, ધન્યવાદ.
એ આપણી પરંપરાગત રમત છે જે રેગ્યુલર આપણે રાસ રમીએ છીએ એ જ રાસ, કારણ કે આપણો તાલ જે દરેક ગામડે રાસોત્સવ હોય, આપણે એ રાસમાં.
હાલો આગે બઢો, આપણે આગળ હાલીએ. હે જય હો મુરલીભાઈ, કાલે આયા હતા ના? જય હો મુરલી વાલે કે જય હો. ભાઈ ભાઈ મોજ મોજ. તમને કેમ છે ભાઈ? આ બાપા મહારાજ જોવા પહોંચી આયા ના? એ ભલે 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 ભલે, મજા મજા. તમને કેમ હે? મોજ ના? આ મહારાજ જોવા પહોંચી આવ્યા ના? હા બસ બસ, ભલે ભલે ભલે. હા, કેમ છો મિત્રો બધા? હો મજા મજા. તમને કેમ છે? મોજ ના? હા બસ બસ. આનંદ કિલોલા ધાણેટી ગામની અંદર કા.